નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગની આગાહીને પગલે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મધ્યરાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વરસાદને કારણે ખેતીવાડીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો શક્તિ વાવાઝોડું ધીમું પડ્યા બાદ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ મેઘમહેર જોવા મળી છે. ભિલોડા નગરમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. તો ભિલોડા ઉપરાંત ખલવાડ, જુમસર અને માંકરોડા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો વરસાદ નોંધાયો છે. ખેડૂતો દ્વારા વાવેલા સોયાબીન, મગફળી અને મકાઈના પાકને અચાનક વરસાદથી નુકસાન થવાનો ભય છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.